મહુવા તાલુકામાં મોટા પ્રમાણમાં વાવેતર બાદ માર્કેટિંગ યાર્ડ મહુવા ખાતે મગફળીની વિપુલ પ્રમાણમાં આવક શરૂ થઈ ચૂકી છે, ત્યારે ટેકાના ભાવથી મગફળીની ખરીદી માટે બીજા સેન્ટર શરૂ કરવા મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળિયાએ ગુજરાત રાજ્યના કૃષિમંત્રીને રજૂઆત કરી છે. મહુવા તાલુકો વિસ્તારની દ્રષ્ટિએ મોટો છે. આ વર્ષે મહુવા પંથકમાં મગફળીનું વાવેતર વિપુલ પ્રમાણમાં થયું છે, ત્યારે સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવા મહુવા માર્કેટિંગ યાર્ડને કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે. હાલ મગફળીને ટેકાના ભાવે ખરીદી શરૂ જ છે, પરંતુ મહુવા તાલુકામાંથી ત્રણ હજાર ચારસો ને બાવીસ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે. તેની સામે ખરીદી માત્ર નેવું દિવસ ચાલનાર હોય અને દરરોજ પચાસ ખેડૂતોને જ બોલાવવામાં આવતા હોવાથી સમયસર ખરીદી પૂર્ણ થવી શક્ય જ નથી. પચાસથી વધુ ખેડૂતોને એક એજન્સી મેનેજ કરી શકે નહીં. હજુ ત્રણ માસે ખેડૂતોની મગફળી ખરીદી થાય અને નાણાંનું ચૂકવણું આવે ત્યાં સુધીમાં ઘણો જ સમય પસાર થઈ જાય. તેની સામે ખેડૂતોને પાક ઉત્પાદન આવે એટલે તુરંત વેચાણ કરી તેના નાણાંનો ઉપયોગ ડુંગળી કે અન્ય વાવેતર અથવા સામાજિક વ્યવહાર માટે કરવાનો હોય છે. તેના કારણે ખેડૂતો સમયસર ખરીદી અને નાણાં મળે તે જરૂરી છે. આવા સંજોગોમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં મહુવા ઉપરાંત જેસર તાલુકાનું ખરીદ કેન્દ્ર પણ સામેલ હોય, અન્ય એજન્સીને વધારાનું બીજું સેન્ટર ફાળવવામાં આવે તેવી ખેડૂતો વતી મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળિયાએ રાજ્યના કૃષિ મંત્રીને લેખિતમાં રજૂઆત કરેલ છે.
અ, મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામડિયા દ્વારા જે સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર હાલમાં ચાલુ છે, જેમાં અંદાજિત ચોત્રીસોથી પણ વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે, જેમાં મહુવા તાલુકાના ખેડૂતો તેમજ જેસર તાલુકાના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ ખેડૂતોની મગફળી જે સરકાર ટેકાના ભાવે તેરસો ને છપ્પન રૂપિયામાં ખરીદી કરી રહી છે, તેઓની ખરીદી હાલમાં ચાલુ છે અને અંદાજિત બસોથી વધુ ખેડૂતોની ખરીદી પણ થઈ ગઈ છે. પરંતુ જો આ રીતે ખરીદી ચાલુ રહે તો ચોત્રીસો ખેડૂતનું રજિસ્ટ્રેશન જે થયું છે તેમની ખરીદી કરવી ઘણી જ મુશ્કેલ છે. આ માટે માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામડિયા ના દુરસ્ત હોય, તેઓ હોસ્પિટલાઇઝ હોય છતાં ખેડૂતો માટેની ચિંતા કરીને સરકારશ્રીમાં અન્ય બીજું કેન્દ્ર તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે તેવી રજૂઆત કરેલ છે. જેમના અનુસંધાને વહેલી તકે અમોને આ સેન્ટર મળે તો જે ખેડૂતો બાકી છે તેઓનો વારો ઝડપથી આવી શકે અને તેઓને પોતાના નાણાં પણ સમયસર મળે તો તેઓ પણ તેઓનો ઉપયોગ થઈ શકે. આ માટે સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવેલ છે. ચાલુ વર્ષે સરકારશ્રી દ્વારા તેરસો છપ્પન રૂપિયાના ભાવે જે મગફળી ટેકાના ભાવે ખરીદી છે તેમાં ખેડૂતોનો પણ ખૂબ જ મોટો ઉત્સાહ છે, જેમના હિસાબે ખૂબ જ મોટા પ્રમાણમાં રજિસ્ટ્રેશન થયું છે અને સારી એવી હાલમાં કામગીરી ચાલુ છે. વહેલામાં વહેલી તકે કઈ રીતે પૂરી થાય તેવા મહુવા માર્કેટિંગ યાર્ડ તથા જે એફપીઓ બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપની ખરીદી કરી રહી છે તેવા પ્રયત્નો હાલમાં ચાલુ છે.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની એ ટુ ઝેડ વેરાયટી અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, સાતસો બાવીસ સાતસો એસી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.